દ્વારકાથી નીકળેલ ધર્મરથનું જામનગર જિલ્લાના જામજોધપુરમાં ધમાકેદાર આગમન થયું હતું. આ ધર્મરથમાં જામજોધપુર તાલુકાના ક્ષત્રિય મોટી સંખ્યામાં જોડાયા હતા. દ્વારકાથી નીકળેલ ધર્મરથનું અલગ અલગ ગામોમાં ફર્યા બાદ જામજોધપુરમાં આગમન થયું હતું. જામજોધપુરની મેઇન બજારમાં થઈને રાજપૂત સંગઠનના સર્વે યુવાનો સર્વે તાલુકાના લોકો સાથે રેલી સ્વરૂપે જામજોધપુરમાં ફર્યા હતા. ત્યારબાદ રાત્રે ધ્રાફામાં ધર્મરથનું આગમન થયું હતું. ધ્રાફામાં આશાપુરા માતાજી મંદિરે સર્વે ગ્રામજનો તથા રાજપૂત ભાઈઓની હાજરીમાં ધર્મરથમાં પધારેલા રાજપૂત યુવાનો દ્વારા સમગ્ર ગ્રામજનો સાથે ભાજપ સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ભાજપની વિરોધમાં મતદાન કરવાના અને માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષમાં જ મતદાન કરવાના શપથ લેવડાવ્યા હતા. આ ધર્મરથમાં જામનગર જિલ્લા કરણી સેનાના પ્રમુખ કાંતિભાઈ જાડેજા, સંજયસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ તથા જામનગરના ક્ષત્રિય અગ્રણીઓ પધાર્યા હતા. જામજોધપુર તાલુકાના દરેક ગામોમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અને કોંગ્રેસ પક્ષને મતદાન કરવા શપથ લેવડાવ્યા હતા. આ ધર્મરથની રેલીમાં તાલુકાના સર્વે ગામોના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. અર્જુનસિંહ જાડેજા, Gujarat News, JAMJODHPUR.